નમસ્કાર. બટુક ભૈરવનો પ્રાગટ્ય દિવસ એ જેઠ સુદ દશમ. સહુને શુભકામનાઓ. એક કથા અનુસાર એકવાર આપદ નામના દૈત્યએ લાંબા સમય સુધી તપસ્યા કરીને અજેય થવાનું વરદાન મેળવ્યું, પરંતુ જેની શરત એવી હતી કે તેને ફક્ત 5 વર્ષનું બાળક જ મારી શકે. પોતે ખૂબ બળવાન હોવાથી તેને એવું લાગતું કે કોઈ નાનો બાળક એને કેવી રીતે મારી શકશે? પછી તેણે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. આથી ત્રાસી ગયેલા દેવો ભગવાન શિવ પાસે ગયા. તેમની સ્તુતિ કરીને તેમને આ દુઃખમાંથી મુક્ત કરવા કહ્યું. સ્તુતિથી પ્રસન્ન થઈને ભગવાન શિવના ચહેરા પર એક મંદ સ્મિત આવી ગયું. અચાનક તેમના ચિંતન અને મનનમાંથી એક 5 વર્ષનો બટુક દિવ્ય પ્રકાશ સાથે પ્રગટ થયો. તેના હાથમાં દંડ હતો અને તેની આજુબાજુમાં શ્વાન રમી રહ્યા હતા. આ બટુકને તમામ દેવતાઓએ સ્તુતિ કરીને પ્રસન્ન કર્યા. બટુકે આપદ દૈત્યને હરાવ્યો અને તેનો વધ કર્યો. આ હતા બટુક ભૈરવ. બટુક ભૈરવ જે શિવનું સૌથી સૌમ્ય, સાત્વિક અને બાળ સ્વરૂપ છે અને મુખ્યત્વે સાત્વિક કાર્યોની પૂર્તિ માટે પૂજાય છે, જ્યારે કાલભૈરવ એ શિવનું ઉગ્ર સ્વરૂપ છે. બટુક ભૈરવ એ સમસ્યાનું સમાધાન આપનાર દેવ છે. કોઈ પણ વ્યક્તિ વિપત્તિમાં હોય તો બટુક ભૈરવ તેને એમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવે છે. માતાજીની આરતી જય આદ્યશક્તિમાં 12મી પંક્તિ, બારસે બાળા રૂપ બહુચરી અંબામાં, બટુક ભૈરવ સોહિયે, કાળ ભૈરવ સોહિયે, તારા છે તુજમાં. અહીં બટુક ભૈરવનો ઉલ્લેખ થયો છે. ખૂબ ધન્યવાદ.